નમસ્કાર મિત્રો, હું Bhikahbhai patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. દ્રઢ ભક્તિ અને ભક્તિનો મહિમાનો સંદેશો આપતો ઉપયોગી અને સમજવા જેવો વિચાર વિસ્તાર. ઝેરનું અમૃતને મૂર્તિનો હાર પહેરી લઉં, ઝેરનું અમૃતને મૂર્તિનો હાર પહેરી લઉં, કિંતુ મુજ કને નથી પ્રીત મીરાની, નથી નરસિંહનું કીર્તન મુજ કને. વિચાર ઉપયુક્ત પંક્તિઓમાં મીરા અને નરસિંહ મહેતાની ભક્તિનો મહિમા ગાયો છે. દ્રઢ ભક્તિમાં તાકાત કેટલી હોય છે તેનું નિરૂપણ બે ભક્ત દ્વારા આલેખાયું છે. મીરાબાઈની કૃષ્ણ સાથેની પ્રીત ભક્તિ અને નરસિંહ મહેતાની કૃષ્ણ સાથેની કીર્તન ભક્તિના દર્શન થાય છે. આવી ભક્તિ પોતાની પાસે નથી તે કવિ સ્વીકારે છે. વિસ્તાર ઝેરનું અમૃત કરી શકીએ, ઝેરનું અમૃત કરી શકીએ, મૂર્તિનો હાર પહેરી શકીએ, પરંતુ મીરાની કૃષ્ણ સાથેની પ્રીત અને નરસિંહ મહેતાના કૃષ્ણ ભક્તિના કીર્તન મારી પાસે નથી. મીરા શ્રી કૃષ્ણના પ્રેમમાં દીવાની હતી. રાજમહેલની રીતિ રિવાજોની મર્યાદાઓ ભક્તિના રંગમાં ભૂલી ગઈ. ત્યારે રાણાજીએ પોતાની આબરૂને બચાવવા માટે મીરાબાઈને ઝેરનો કટોરો મોકલ્યો.
એવું કહેવાય છે કે રામ રાખે એને કોણ ચાખે? મીરાબાઈને મારવા માટે મોકલાયેલ ઝેરને પ્રભુએ અમૃત બનાવી દીધું. આ કૃષ્ણ સાથેની દીવાની ભક્તિ. નરસિંહના વિરુદ્ધ અનૈતિકનો આરોપ લગાવવામાં આવ્યો. પોતાની નિર્દોષતા સિદ્ધ કરવા માટે ભગવાનની મૂર્તિને નિશાનીવાળો હાર પહેરાવવામાં આવ્યો અને નરસિંહને કહેવામાં આવ્યું કે જો તારી ભક્તિ સાચી હોય તો તારા ભગવાનને પ્રાર્થના કરો અને આ હાર પોતાને પહેરાવાની વિનંતી કરો. નરસિંહ નિશ્ચિત બનીને ભગવાનના કીર્તન ગાવા લાગ્યા. આખી રાત વીતવા આવી. સૂર્યોદય પહેલા મૂર્તિને પહેરાવાયેલો હાર ઉડીને નરસિંહના ગળામાં આવી પહોંચ્યો. આ નરસિંહની કીર્તન ભક્તિ. મીરાબાઈની કૃષ્ણ સાથેની પ્રીત ભક્તિ અને નરસિંહ મહેતાના કૃષ્ણ ભક્તિના કીર્તનો મારી પાસે નથી, તેથી હું સ્વીકારું છું. મિત્રો, આપને આ વિચાર વિસ્તાર ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, શેર કરજો, બીજા મિત્રોને મોકલવાનું ભૂલતા નહીં. આપનો મિત્ર Bhikahbhai patel, આપનો ખૂબ ખૂબ આભાર.